જય માતાજી, જય રામાપીર. કેમ છો બધા મિત્રો, મજામાં? અમે બધા પણ મજામાં છે. તો અત્યારે અમે દાવત હોટલે પહોંચી ગયા છીએ અને તમારે સુભાષભાઈ પણ આવી ગયા છે. તો હમણાં તમને અમારા મંડળવાળાની બધાની મુલાકાત કરાવું, તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. અને આજ તારીખ છે છ છ બે હજાર પચીસ અને વાર આજ કયો છે શુક્રવાર. તો આજ અમારે મંડળ છે મોરબી બાજુ. તો તમે બધા અમારા વિડીયોમાં જોડાઈ રહેજો અને હા, તમને અમારા મંડળવાળાની બધાની મુલાકાત કરાવીશ. અને અમારા વિડીયોમાં તમે બધા કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમારો બ્લોગ તમને કેવો લાગે છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમારા સપોર્ટથી અમારી ચેનલ બહુ આગળ જાય છે, તો આવો ને આવો સપોર્ટ તમે બધા કરતા રહેજો. ચાલો મિત્રો, તો જો અમે અત્યારે નીકળી ગયા છીએ અને અમે ક્યાં પહોંચ્યા? આપણે ટંકારા.
ટંકારા પહોંચવાની તૈયારી.
ટંકારાથી ટંકારા પહોંચવાની તૈયારી છે. ટંકારા અહીંથી છે ત્રણ કિલોમીટર. તો અમે બધા નીકળી ગયા છીએ દાવત હોટલેથી. અમારા મંડળના બધા સભ્ય આવી ગયા છે અને અમુક સભ્ય પછી ડાયરેક્ટ આવવાના છે. તો બીજા મંડળવાની હું તમને પણ મુલાકાત કરાવીશ, તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. તો અત્યારે આપણે સુભાષભાઈની મુલાકાત કરીને સુભાષભાઈ બે શબ્દ કહે એ આપણે સાંભળી લઈએ. બોલી જાઓ હાલો ભાઈ.
જય રામાપીર, જય નટરાજના પીર, જય મુંજકાના પીર. શું મિત્રો, તમે પણ બધા મજામાં હશો? અમે પણ મજામાં છીએ. તો અમારા પારસભાઈની ચેનલને આમનામ આગળ વધારતા રહેજો. પારસભાઈ આપણે એક નાનો માણસ છે, એને આગળ લઈ જવાનો છે આપણે, બરાબર? નાના રામદેવનું પાત્ર લે છે, હંમેશા સેવા કરતો આવ્યો છે ઘણા વર્ષથી. તો આ ચેનલ દ્વારા આપણે એને આગળ વધારવાનો છે મિત્ર, બરાબર? તો તમારા સપોર્ટથી, તમારા સહયોગથી જ આગળ વધશું ભઈલા, બરોબર? જય રામાપીર.
તો મિત્રો, સુભાષભાઈ કીધું એમ તમારા સપોર્ટથી અને તમારા લીધે અને રામાપીરના લીધે અમારી ચેનલ હાલે. તો આવો ને આવો મિત્ર બધા સપોર્ટ કરતા રહેજો તો અમારી ચેનલ આગળ જાય. અને આજ કહું તો આજ ભાગ બીજો નથી, આજ ભાગ પહેલો છે. તો પહેલા ભાગના વ્લોગ જો તમારે જોવો હોય તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ. હાલો મિત્રો, તો જો અમે અત્યારે મોરબીમાં પહોંચી ગયા છીએ અને અત્યારે જો અમારા રાકેશભાઈ, તમને મુલાકાત કરાવવાની હતી. રાકેશભાઈ, કૈલાસભાઈની પણ મુલાકાત કરાવી દઉં. કૈલાસભાઈ છે, અમારો ભાણેજ, આ બધા જો પુનાભાઈ છે, બધા અમે પહોંચી ગયા છીએ અને અમુક હજી આવવાના બાકી છે. અને હજી અમારું સ્ટેજ કમ્પ્લીટ નથી થયું, કમ્પ્લીટ થાય સ્ટેજ પણ તમને બતાવી દઉં. અમારું સ્ટેજ કમ્પ્લીટ થાય તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો.
એને કોઈ બાકી નથી.
રસોડામાં મૂકી દે. રસોડામાં પ્લેટફોર્મ. હાલો મિત્રો, તો જો અમે હું ને સુભાષભાઈ અમે બે પાટે બેઠા હતા દોરા બાંધવા. એટલે અમે બધું અહીંયા કમ્પ્લીટ કરીને અત્યારે એટલે આપણે દોરા કઈ કે કાંડા કઈ કે રામાપીરની રાખડી કઈ, એ બધું એક જ છે ને.
કાંડા બાંધો. હા હા બસ.
અને જો અત્યારે અમે અહીંયાથી દોરા બાંધીને અમે નીકળી ગયા છીએ અને અમે અત્યારે જઈશી જમવા. અત્યારે અમે આગળ જઈશી તો હમણાં મંડળ ચાલુ થાય એટલે તમને મંડળ પણ બતાવી દઉં. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો અને બીજા આવી ગયા હોય અનિલ મારું બધાની મુલાકાત કરીશ, તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. મિત્રો, તો જો અમે અત્યારે જમવા નીકળી ગયા છે બધા. અમારે અનિલ મારું આવી ગયા છે, રાજભાઈ આવી ગયા છે, મનીષભાઈ, બધા અમે આવી ગયા છે. અત્યારે બધા જઈશું જમવા, તો તમે બધા અમારા વિડીયોમાં જોડાઈ રહેજો. અનિલ મારુની મુલાકાત તમને કરાવી દો પેલા. આ અનિલ મારું હે, જો આ આને હક જ ન થાય ગમે ત્યાં હોય ત્યાં. હવે સુરો ઉસ્તાદ બધા આવી ગયા. વીરાભાઈ આહિર આજે પટિયાના પાત્રમાં ઉતરવાના, તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. એનું પટિયાનું પાત્ર જોવું હોય ને તો. અને સુરાભાઈ તબલામાં આવશે, બધે આવશે, તો બધે અમારા વિડીયોમાં જોડાઈ રહેજો. અમારું ચેક કમ્પ્લીટ થઈ ગયું, જોઈ લો લોકેશન કાકા વાળું. તો મિત્રો અત્યારે અમારું મંડળ ચાલુ થઈ ગયું અને અમે બધા સમરણમાંથી પણ આવી ગયા.
પ્રમાણે એવી આ ભગવતી અગ્નિ બ્રહ્મણાગ્નિ ભરિતા પરા શક્તિ જ્યાં આઈ ખોડિયારનું આહવાન કરું અને પછી માતાજીની આરતી ઉતારું, તરત જ આપણે રામદેવપીર મહારાજનું જીવન ચરિત્ર આપની સમક્ષ એટલે રાગ પેલો મોજ કરશે મારા બાપુજી.
તો અત્યારે હું તમને અત્યારે જેટલા એટલા બધાની તમને મુલાકાત કરાવી દઉં. તો પહેલા તમને હું સત્ય મહારાજની મુલાકાત કરાવી દઉં. કેમ બધા મજામાં ને? ચાલો મિત્રો, એની મુલાકાત કરી લીધી આપણે સત્ય મહારાજની. અને અમારા હસમુખભાઈ એમ જ ડિજિટલના માલિક હસમુખભાઈ સોનાણી, ત્યાં પોતે એની એને પણ તમે આપણે જોઈ લ્યો, તમે મુલાકાત કરી લ્યો.
એવા અમારે તમારા સુધી અવાજ પહોંચાડે એવો અમારું સરસ મજાનું સાઉન્ડ એટલે રામદેવ સાઉન્ડ વાઘરી, એના માલિક એટલે અમારું જેબી પટેલ, એને પણ લાખ લાખ વંદન છે મારા બાપુજીઓ.
અને અમારે સાગરભાઈ ઘોડાસરા એની પણ તમને મુલાકાત કરાવી દો. એ જ તમને બે શબ્દ કહે, તમે બધા સાંભળી લ્યો.
વિષયની અંદર લાઈવ ચાલુ છે, એને પણ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો મારા બાપુજીઓ.
મિત્રો, તો અત્યારે તમને હક્કાભાઈની પણ મુલાકાત કરાવી દઉં. અમારા હક્કાભાઈ તૈયાર થઈ ગયા, ખોડિયારમાં ધૂપ લઈને જવાના, એની પણ તમને મુલાકાત કરાવી દઉં.
અને કોઈ પણ કલાકાર હોય, રિધમ વિના મહાન ન હોય.
જય માતાજી, જય ખોડિયાર.
એવો અમારું જેને કહેવાય એમાં દ્વારકિયાનું ઘરેણું અને ભીષ્મ પિતામહ સમાન
અમારા પારસભાઈને કાંઈક આગળ વધારો એવું કાંઈક કરો.
હાલો મિત્રો, હક્કાભાઈની મુલાકાત કરી લીધી, તો હવે મુલાકાત કરાવું તમને અમારે રવિભાઈ બાબરી, એની પણ તમને મુલાકાત કરાવી દઉં.
સૌથી વડીલ એટલે વગાડી ઉપર સંગત આપે છે એવા અમારે જેને કહેવાય મગન બાપા વાળા, એને પણ વંદન છે. તેમજ સાધુ સમાજનું ઘરેણું અને ગોંડલને કાયમી માટે રહ્યા એવા અમારે મુક્તર બાપુ ગોંડલિયા, એને પણ વંદન છે.
પધારો ભાડુકિયા રામા મંડળ જોવા અને ચેનલને લાઈક કરવાનું ભૂલતા નહીં. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
તબલા ઉપર સંગત આપે છે એવો અમારો લાડકવાયો અને સૌથી નાનો એટલે અમારો સુરજ ઉસ્તાદ, એને પણ વંદન છે.
અને અત્યારે અમારે મનીષભાઈ ઠાકોર એ અત્યારે તૈયાર થાય છે, એટલે એ અત્યારે તૈયાર થાય એટલે એની મુલાકાત આપણે પછી કરશી.
તેમજ આવડી મોટી દુનિયાની અંદર બહુ મોટું નામ એટલે અમારો રાજ પેડ, એને પણ વંદન છે મારા બાપુજીઓ.
તો અત્યારે અત્યારે બધા જોઈ લ્યો, અમારે રાજભાઈ તૈયાર થાય છે, અમારે કૈલાસભાઈ બધા તૈયાર થાય છે. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો.
કારણ કે રાજના
કરુણામય કરણી ભવજગ ભરણી, કરુણામય કરણી ભવજગ ભરણી, સંકટ હરણી તું સરણી, વન સંકટ ભરણી ખબર ભરણી દુઃખ હરણી દુઃખ હરણી તારણ કંદરની આ ભય મનની સરસ મનની સુખકારી સુખકારી રોખા જલવાણી દેવડ જાણી જય મા મોગલ મસરાની રે મારી જય મા મોગલ મસરાની.
સેન્ડવીચ લાવ્યો તો કે ખાવી નથી, ઢોસો લાવ્યો તો દાટવાયો. તમને ક્યાં ઢોસો ભાવે? ઉપર છત્રી છે, છત્રીનો ઘા થઈ ગયો ભાઈ, ઘા થઈ ગયો ભાઈ. હા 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 હા, લો, છત્રીને બોળી કરી દીધી.
વીખી નાખી, વીખી નાખી. Oh yeah.
Oh yeah. Oh yeah. This is my gun. This is my gun. હાલો, એક એક ફરમાઈશ છે, ગાઈ નાખી. હાલો, શું રાખો? તાર વગાડવું? કા કમડાનો કા કમડાનો કા કમડાનો ખા ખટારાનો ખા ખટારાનો ખટારાનો વાહ વિરલ વાહ વિરલ વૈષ્ણવ not Viral, only for Viro. અને વિરલ નો કહેવાય, અને વીરો જ કહેવાય. હા, તમા તમારું નામ વીરો હે? તમે તો રાજન છો, રાજન, રાજન નો. વાહ રામદેવ સાઉન્ડ, વાહ રામદેવ સાઉન્ડ, વાહ રામદેવ સાઉન્ડ, વાહ રામદેવ સાઉન્ડ. દેખો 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 દેખો, જન્મે નો થવાય જેડી ભાઈ, નો થવાય જેડી ભાઈ, નો થવાય જેડી ભાઈ, નો થવાય. એ આ મારો રાજ છે, આ મારો રાજ છે, આ મારો રાજ છે. વાહ સુરજ ઉસ્તાદ, વાહ સુરજ ઉસ્તાદ, વાહ પંકજ બાપુ, વાહ પંકજ બાપુ, ભલે પંકજ બાપા, ભલે ભલે પંકજ બાપા, ભલે. વાહ બોડી, વાહ બોડી.
હા, મારા ભાડુકિયાના ઘરેણા, ભાડુકિયાના ઘરેણા.
જરિયાલા સાપ સોબલાને વીર બની ગયો ઓ મારા લાડકડીના સાડી મારે હુલાના
બનીને પાંચ વર્ષનો બાળ મારે જાવ યજમાન મારો વીર વીરા રાજાના પરદાન તું છે મારો વીર.
એવા લાલ લીલા ને જવારા તમે છો મારા વીર જો.
એ હા મારો ભાઈ, એ હા મારો ભાઈ.
મિત્રો, તો અમારું મંડળ આજે મોરબીમાં હતું ને પૂરું થઈ ગયું અને હવે બધા અહીંથી જાય છે હવે ઘરે. એટલે અમારે અનિલ મારુની પણ છેલ્લે છેલ્લે મુલાકાત કરી લઈ, તો બધાની મુલાકાત કરી લઈ.
આવજો ભાઈ, જય જીનેન્દ્ર બધાને, ગુડ નાઇટ. હવે અમે રૂમે જઈને સુઈ જવાના છીએ. હવે આજના લાઈવમાં આપણે જોડાશું. જય રામાપીર,
અમારે વિલભાઈ આવીને જો પરસેવો વળી ગયા, બધું સાઉન્ડ નો પરસેવો હે.
સાઉન્ડ નો નથી ભાઈ, આ પાત્ર નો પરસેવો ફેરવો બેનો.
હા ભાઈ, હાલના પાત્ર. ચાલો મિત્રો, હવે મળીશું આગળના વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય રામાપીર.
જય રામાપીર.